ગુજરાતમાં વધુ એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં 6 લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ અકસ્માતની ઘટનાથી radhanpur રોડ પર રક્તરંજિત બન્યો હતો, જેમાં સલામત સવારી એસટી અમારી બની જોખમ સવારી. એસટી બસના અડફેટે રિક્ષા આવતા આ ભયંકર અકસ્માત થયો હતો. આ ઘટનાના પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. તેમજ થોડા સમય માટે પરિસ્થિતિ ગંભીર બની હતી, કેમ કે લોકોના રોડ પર મૃતદેહ વિખરાયેલી હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારે કેવી રીતે આખી આ ઘટના બની, આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. સમી radhanpur હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટનાનો બનાવ બન્યો હતો, જેમાં radhanpurથી હિંમતનગર જતી st bus અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 6 લોકોના મોત થયા હોવાનું સામે આવે છે. મૃતક radhanpurના અમરગઢના રહેવાસી હતા, જેઓ radhanpurથી પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા. બીજી તરફ લાશોને કાઢવા માટે ક્રેન બોલાવવામાં આવી હતી. તમામની બોડીને radhanpur રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. સમીના ગોચનાદ નજીક અકસ્માત સર્જાયો હોવાનું સામે આવે છે. આ અકસ્માતમાં રિક્ષા સવાર લોકો બસના આગળના ભાગમાં દબાઈ ગયા હતા, જ્યારે બસ રોડ પરથી ઉતરી ગઈ હતી. અકસ્માતથી વાદી સમાજમાં શોક છવાયો છે. આ દુર્ઘટના ખૂબ જ દુઃખદાયક છે. એક જ કોમના 6 વ્યક્તિઓના મોતથી સમગ્ર વાદી સમાજ શોકમય છે. મોતને ભેટેલા તમામની લાશને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેના પગલે હોસ્પિટલમાં પ્રાંગણમાં વાદી સમાજના લોકોની ભીડ ઉમટી પડી છે. સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે, જે આ દુઃખદ ઘટના માટે શોક વ્યક્ત કરી રહ્યા છે. એસટીની આ અડફેટે આવેલી રિક્ષાના ભૂક્કા બોલાઈ ગયા છે, તેમજ મૃતકોના શરીર એકબીજાને ચોંટી ગયા હતા. રૂવાટા ઊભી કરી દે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. બીજી તરફ અકસ્માતને પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. તેમજ radhanpurના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. radhanpurના ધારાસભ્ય લવિંગજી ઠાકરે જણાવ્યું કે આજે ભયાનક અકસ્માતની ઘટના બની છે, જેમાં વાદી વસાહતના લોકોના મોત થયા છે. તેમની માટે 108 બોલાવવામાં આવી છે. લાશોને બહાર કાઢવા માટે ક્રેન પણ બોલાવવામાં આવી ગઈ છે. તેમજ મૃતકોના પરિવારને સહાય પણ આપવા માટે હું સરકારને રજૂઆત કરીશ. મૃતકોના પરિવારને 4-4 લાખ રૂપિયા સીએમ ફંડમાંથી આપવામાં આવે તેવો હું પ્રયાસ કરીશ. આ તમામ મૃતકો તેમના ઘરે જઈ રહ્યા હતા. આ એક કરુણ ઘટના છે તેવું લવિંગજી ઠાકોરે જણાવ્યું. આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.